આ રહ્યા બે સંસ્કૃત શબ્દો. એક શબ્દ છે પ્રવૃત્તિ, એનો અર્થ પોતાનો જ વિચાર કરવો તે. બીજો શબ્દ નિવૃત્તિ છે, એનો અર્થ પોતાના સિવાયનો વિચાર કરવો તે. પોતાનો વિચાર એટલે આપણે જેને જગત કહીએ છીએ તે, હું અને મારું કહીએ છીએ તે. એ હું ને દ્રવ્યથી, પૈસાથી, સત્તાથી, નામ અને કીર્તિથી સમૃદ્ધ બનાવનાર સર્વ વસ્તુઓનો એમાં સમાવેશ થાય છે. આ સર્વ વસ્તુઓ સ્વભાવતઃ જે હોય તે લઈ લેવાની અને એક મધ્યબિંદુ હુંમાં એટલે પોતામાં સર્વ જમાવટ કરવાની વૃત્તિ ધરાવે છે. એ જ પ્રવૃત્તિ. દરેક માણસની એ પ્રકૃતિગત વૃત્તિ છે. હર કોઈ સ્થળેથી હર કાંઈ લઈ લેવું અને તે એક મધ્યબિંદુમાં માણસના પોતાના જ સુખ માટે એકઠું કરવું તે સ્વભાવગત વૃત્તિ છે. જ્યારે આ વૃત્તિ જવા માંડે, જ્યારે નિવૃત્તિ થવા માંડે અથવા પોતાનો જ વિચાર દૂર થવા માંડે ત્યારે નીતિ અને ધર્મની શરૂઆત થાય છે. પ્રવૃત્તિ અને નિવૃત્તિ બંને કાર્યના પ્રકાર છે. પ્રવૃત્તિ એ અશુભ કાર્ય છે, નિવૃત્તિ એ શુભ કાર્ય છે. આ નિવૃત્તિ સર્વ નીતિ અને સર્વ ધર્મનો મૂળભૂત પાયો છે અને એની પૂરી સંપૂર્ણતા એ સ્વાર્થ ત્યાગની ભાવનામાં અને અન્યને માટે પોતાના મન, શરીર અને સર્વસ્વ હોમી દેવાની તત્પરતામાં છે. માનવ જ્યારે આ સ્થિતિએ પહોંચે ત્યારે એ કર્મયોગની સંપૂર્ણતાને પ્રાપ્ત કરે છે. શુભ કાર્યોનું આ ઉચ્ચતમ પરિણામ છે. એ માનવી ફિલસૂફીની કોઈપણ પદ્ધતિ ભણ્યો ન હોય, ભલે એ ઈશ્વરમાં માનતો ન હોય અથવા ઈશ્વરમાં કદી માન્યું ન હોય, ભલે પોતાના આખા આયુષ્ય દરમિયાન એણે કદી પ્રાર્થના ન કરી હોય, પણ શુભ કાર્યની શક્તિથી જો એ અન્ય માટે પોતાનું જીવન અને સર્વસ્વ હોમવા તત્પર હોય તો જે સ્થિતિએ ધાર્મિક પુરુષ પ્રાર્થના અને શાસ્ત્ર આજ્ઞા વડે પહોંચે તે સ્થિતિએ એ પહોંચી ગયો છે એમ માનવું. આમ તમને જણાશે કે જ્ઞાની, કર્મયોગી અને ભક્ત એ સર્વે નિસ્વાર્થ ભાવમાં એકમત છે. એમનું તત્વજ્ઞાન અને ધર્મની માન્યતાઓ ભલે જુદી હોય, પણ અન્યને માટે પોતાને હોમી દેનાર પ્રત્યે સર્વ માનવજાત માન અને ભાવની દૃષ્ટિએ જુએ છે.
અહીં પ્રશ્ન કોઈ સિદ્ધાંત કે વાદનો નથી. જે માનવો ધાર્મિક વિચારોના પ્રબળ વિરોધીઓ હોય છે તેમને પણ જ્યારે સંપૂર્ણ આત્મબલિદાનના આવા કોઈ એક કાર્યને જુએ ત્યારે તે પ્રત્યે સન્માનની દૃષ્ટિએ જોવું પડે છે. શ્રી એડવિન આર્નોલ્ડનું લાઇટ ઓફ એશિયા વાંચનાર ચુસ્તમાં ચુસ્ત ખ્રિસ્તી, ઈશ્વર નથી એમ કહેનાર અને સ્વાર્થ ત્યાગ સિવાય બીજો કશો બોધ ન આપનાર બુદ્ધ પ્રત્યે માનની દૃષ્ટિએ જ જોશે. ચુસ્તમાં ચુસ્ત માણસ પણ જીવનમાં પોતે જે આદર્શ સેવે છે તે તો બીજાની જેવા જ છે એમ જાણતો નથી. પોતાની સમક્ષ સતત રીતે ઈશ્વરનો વિચાર અને પોતાની આસપાસ શુભ વાતાવરણ રાખનાર ભક્ત પણ છેવટે એ જ સ્થિતિએ આવે છે અને કહે છે, હે પ્રભુ, તારી ઈચ્છા પ્રમાણે થાઓ. તે પોતાને માટે કશું રાખતો નથી. આ સ્વાર્થ ત્યાગ છે. પોતાના જ્ઞાનની સહાયથી જ્ઞાની પુરુષ સમજે છે કે દ્રશ્યમાન જીવાત્મા એ તો માયા છે અને સહેલાઈથી એનો ત્યાગ કરે છે એ પણ સ્વાર્થ ત્યાગ જ છે. આમ કર્મ, ભક્તિ અને જ્ઞાન આ વસ્તુ પર એકત્ર થાય છે. પ્રાચીન સમયમાં મહાન ઋષિમુનિઓ ઈશ્વર એ જગત નથી એમ જ કહેતા, તે પણ આ જ વસ્તુ હતી. આમાં એક વસ્તુ તે જગત અને બીજી પરમાત્મા. આ ભેદ સાચો છે. તેઓના મત પ્રમાણે જગત એટલે સ્વાર્થ અને ઈશ્વર એટલે નિસ્વાર્થતા. કોઈ એક માણસ મોટા રાજમહેલમાં સોનેરી સિંહાસને બેસે અને છતાં સંપૂર્ણપણે નિસ્વાર્થી હોય તો તે ઈશ્વરપરાયણ ગણાય. બીજો માણસ ઝૂંપડામાં રહે, ચીથરા પહેરે અને તેની પાસે કાંઈ ન હોય તો પણ જો એ સ્વાર્થી હોય તો એ સંસારમાં ડૂબેલો ગણાય.